અરે મારા સ્કૂલના ખાસ ભાઈબંધના લગ્ન આવે છે તો મારે જવું પડશે એના લગ્નમાં.
ક્યારે છે? જઈ આવીશું, બીજું તો શું.
જઈ આવીશું નહીં, જઈ આવીશ, મારે એકલાને જવાનું છે.
કેમ એકલા? એટલે તમારે એકલું જવાનું હોય ને તો હું તમને જવા દેવાની નહીં.
અરે પણ બધા લઠ્ઠા લઠ્ઠા જવાના છીએ, ત્યાં આવીને તારે શું કામ છે?
તો પછી અમારે લઠ્ઠીઓ લઠ્ઠીઓના લગ્નમાં કેમ હેડે આવો છો? શરમ વરમ મૂકીને જોડે આવી જ જવાનું નહીં?
ત્યાં તો આવવું પડે મારે, પાછું તમારા બૈરાઓને તો ખોટું લાગી જાય ને બહુ, એટલે. અમારા મિત્રોને આવું કશું ના હોય, અમે એકલા જઈએ ને તોય રાજી.
અમાર બેનપણીઓ પણ ક્યાં તમાર વગર પૈણ્યા વગરની રહી જવાની હતી તો જોડે આવો છો?
હવેથી મારે નહીં આવવું, તારે તારી રીતે તાર બેનપણીના લગ્નમાં જઈ આવવાનું, હું મારા રીતે મારા ભાઈબંધના લગ્નમાં જઈ આવે.
હા વાંધો નહીં, પણ આ વખતે તમે મારા બેનપણીના ત્યાં નતા લઈ ગયા ને એટલે તમારે નહીં જવાનું.
પણ આ વખત તો જવા દે, પેલાને ખોટું લાગશે. હવેથી હું તાર બેનપણીના ત્યાં નહીં આવું બસ.
ભલે ને ખોટું લાગે ને, તમારે મારા જોડે સંબંધ વધારે છે કે ત્યાં? અને મારા બેનપણીના ત્યાં જવાનું થાય ને તો તમારે ગેટ સુધી તો મૂકવા આવવું જ પડશે.
આને તો જબરી સજા આપી, જમવાની ડીશ લેવાની પણ જમવાનું નહીં.
સાંભળો છો, હું એક મહિના માટે મારા ઘરે રહેવા જાઉં.
હે ભગવાન, બહુ ટાઈમે એકલા રહેવાનો મોકો મળ્યો.
શું વિચારો છો, જવું કે ના જવું?
જો આજ સુધી મેં તને કોઈ દિવસ કસાયમાં ના નહીં પાડી તો આજે મારાથી ના ના પડાય, પણ તારા વગર ગમશે નહીં.
ખરેખર તમને મારા વગર નહીં ગમે?
ના ના, એવું કશું નહીં, પણ આપણે બે વર્ષથી જોડે ને જોડે જઈએ ને એટલે.
તો પછી તમે ના કહેતા હોય તો નહીં જવું.
ના ના, કોઈ દિવસ પોતાની પત્નીને છે ને રોકાય નહીં, પાપ લાગે. એમાંય તને તારા ઘેર જતા રોકું.
સારું, તો હું કાલે મારા ઘરે રહેવા જઉં છું, બીજું તો શું.
કાલથી તો રાત્રે બધા ભાઈબંધો ભેગા થઈને ઘેર મસ્ત પાર્ટીઓ કરીશું, મજા આવશે.
શું વિચારમાં પડી ગયા છો?
અરે કઈ નહીં, મને કાલ સવારમાં છે ને વહેલા ઉઠાડજે, હું તને મૂકવા આવીશ અને મને પહેલાની જેમ ત્રણ ટાઈમ ફોન કરવાનો તારા.
સારું. હલો મમ્મી, હું રહેવા નહીં આવવાની, પછી કોઈક દિવસ આવીશ. સારું. તમને મારા વગર ના ફાવે ને એટલે હું નહીં જવાની. ખુશ ને?
બહુ ખુશ. એની માના તો ઉડતું ઉડતું તીર જતું હતું ને પકડીને પાછું લાવ્યો ઘરમાં.
હે ભગવાન, શું હસી રહ્યા છો? તમને કહું છું,
ક્યાં હસું છું ભાઈ? સીધી કેમ ચોટું છું મને?
ચોંટતી નહીં. આ નક્કામાં કપડાં જાય એ બધા કાઢવાના નહીં તમારે? દસ વર્ષથી જૂના કપડાં અંદર ઘાલી મૂક્યા તમે.
હા તો હું પહેરતો નહીં ભાઈ, પહેરે હું એ તો બધું.
ક્યારે
એટલે પહેરે હું ધીરે ધીરે પહેરે, કઈ દરરોજ થોડી પહેરે નવા.
મને એમ કે કે આ જૂના કપડાં રવા દે, મારું શરીર ઉતરશે ને એટલે હું પહેરી. શરીર ઉતરવાનું એ નહીં, કોઈ દિવસ પહેરવાના નહીં, એ ખાલી ખાલી પડી રહેશે. એના કરતા હું કાઢી નાખું, કોકને આપી દઉં તો કોક પહેરે.
ફેંકી દે, બહુ એટલું બધું જગ્યા રોકતું હોય તો.
ફેંકવાની વાત નહીં, પણ આ જુઓ તો,
પોતે આખી તિજોરી ભરી છે અને મારા થોડા કપડાં નડત તને.
આ તો હું તો રોજ પહેરું છું. તમારે જેવું થોડી, તમે તો પહેરતા નહીં, મૂકી રાખ્યા છો.
હું મારી નવી તિજોરી લાવી દે અને મારી નવી તિજોરી ભરે, એ તિજોરીમાં છે ને આંખ ઊંચી કરીને જોતી બી નહીં ખોલીને.
મારા જોવીએ નહીં. તમારી જે કપડાં મૂકો છો ને, હવારે આમ એક ટી શર્ટ પહેર્યું હોય, કાઢી ના ગમી, પછી પાછું આમ બધું નીચે પાથરશે ને આમ લોચો મારીને નાખી દો છો તમે. મને કામવાળી બનાવીને લાયક તમે
તો પણ તો પણ હું હવાર હવાર વાળવા થોડી બેહું યાર.
તો. પણ જે
અને મને જે ઉપર પડી હોય એ જ પહેરવાની, પછી એકની એક પહેરવી પડે છે.
પણ જે પહેર્યું એમ નીચેથી ધીમે રહીને ના લેવાય?
બધા એમ કહે છે કે દરરોજ તું એકના એક કપડાં પહેરું છું, પણ નીચે લઉં તો ફેંદાઈ જાય તમારું.
કશુંય નહીં, બહાના ના બતાવો. હરખું રાખતા કશી વસ્તુ આવડતી નહીં.
હા તો હાલ દે કોક ગરીબ ને, હેઠ માર નહીં પહેરવા.
ઓ, તમારા કપડાનો ગરીબ ન થાય? તમારું શરીર જોયું છે?
ચમ હું તો કોઈ જાડીઓ બમ નહીં.
એ તો તમને એવું લાગે છે કે તમે પતલા છો, પણ છો નહીં તમે.
હા તો જેને થાય એને હાલ, અને કોઈને ના થાય તો ફેંકી દે થેલો ભરીને, લોહી ના પીએ મારું.
ફેંકી જ દઈશ આ વખતે. એમ ના કહેતા કે ના આ રવા દે, આ હું પહેરવાનો છું, આ નહીં પહેરવાનો, એવું બધું ના કરતા.
તો પછી મને શું લેવા બોલાવું છું? કાઢું તારા જુઓ તો આમાં તમારે કયા રાખવા છે અને કયા હાલવા છે. પછી હું કહું કે રાખો એટલે કે હા હા. પછી પાછું હું કહું કે આ ના રાખે કે ના આ તો તમને સારું લાગે છે, તો શું લેવા લોહી પીતી હશે.
હું કઈ લોહી નહીં પીતી. હવે હવે જો આખી લાઈન કાઢી નાખું છું કે નહીં, આખું ખાનું ખાલી કરી દઉં.
બધું ખાલી કરી નાખ્યું, મને ખાલી કરી નાખ્યો, ખાનાની શું વાત છે?
શું લઈ લીધું મેં તમારું?
અરે મજાક કરું છું જાન યાર.
મારા જોડે આવી મજાક નહીં કરવાની. મેં તમારું કઈ લઈ નહીં લીધું.
હા એ ખોટું લાગી ગયું બેન ને.
આ તો ખોટું તો લાગે જ ને. કોઈ દિવસ અહીંયા આવીને સુખ ભાર્યું છે?
ઓ કોને મેં તે મેં મેં
મેં જાવ ને, એક કપડાની વાત ને કબાટની વાત ક્યાંથી ક્યાં લઈ જાવ છો? શરમ નહીં આવતી?
મને એવું હતું કે આમ લગન કરે મજા મજા જિંદગીમાં, હા હા મોજે દરિયા થઈ જશે.
તો થઈ તો ગયા, મોજે દરિયા તો કરો છો.
એ તો મારું મન જાણે છે, શું કહેવાનું કે શબ્દો નહીં મારી જોડે.
અને આ દસ વર્ષ જૂનું જેકેટ મૂકી રાખ્યું છે, પહેરે પહેરે દર શિયાળામાં નવું લાઈન મેલ દો છો.
હવે તો એ કાઢી જ નાખવાનું.
આ મને પૂછતી નહીં, જે આલવું હોય આલ દેજે. હું તને એમ નહીં કહું કેમ આલ્યા.
આ તો પછી મને એમ ના કહેતા કે પેલો શર્ટ મારો ક્યાં ગયો પચાસ વર્ષ જૂનો,
હું નહીં નહીં પૂછું, નહીં પૂછું કઈ નહીં હોય, બંડી પહેરીને જાય નોકરી. પણ તને એમ નહીં કહું મારા કપડાં ક્યાં ગયા. આ નવાય આલ દે, નડતા હોય તો.
અને આટલા બધા કપ
હે નવાય આલ દે,
તે હું તો એ જ કરે, તમને પૂછવા નહીં રહું.
બધું બધું આલ દે ને.
નવા છે ને તો આ ગાભા જેવા કપ નવા કપડા છે ને, નવા કપડા છે ને તો આ ગાભા જેવા આ કાણી બંડીઓ પહેરીને ફરે.
અરે મને કાઢી મેલ ને, મને કાઢી મેલ ને, હું એ છૂટું. અરે હું એ ગાભા જેવો છું, હું એ ગાભા જેવો છું, મને એક ચોક પધરાઈ દે.
લો આજે ખબર પડે કે તમે ગાભા જેવા છો.
કોઈ કોઈ હારા ઘરની બચારી ગરીબ હોય એને આલ દે મને.
શું બોલે?
હે
હારા ઘરની ગરીબ એટલે તમારે બીજી વાર લગ્ન કરવા છે એમ?
લગ્ન શું લેવા કરવાના?
મારા કઈ તમારું ખાનું હરખું નહીં કરવું, કઈ નહીં ને આવું ગંધાતું તમારું ખાનું રવા દો, બરાબર? અને હું તો આવું ઉપડી, તમારે જે કરવું એ કરજો, આ તો ભલાઈનો જમાનો નહીં.
બધું ખાઈ ગયું, લોહી પીજે કપડો કપડો કરે.
અને ગ્લાસ કોણે મૂક્યો પાણીનો?
ફેંકી દે, એ બહાર નાખી દે, મને ના કહેજે.
આજ જમવાનું કેવું બનાવ્યું હતું? આજ તો તમારું ફેવરેટ બનાવ્યું હતું મેં.
અરે જોરદાર બન્યું તું મગનું શાક તો, અને ભાખરી તો જોરદાર બની હતી.
પણ આજે તો મેં સેવ ટામેટાનું શાક અને રોટલી બનાવી હતી, તો તમારા ટિફિનમાં મગનું શાક અને ભાખરી ક્યાંથી આવી? હે,
અલ્યા યાર, ટિફિન બીજા ના લે, પેલા જોઈ લેવાનું તું મારે.
શું વિચારો છો? હું તમારા માટે વહેલા ઉઠીને ટિફિન બનાવું છું કે તમારે બહાર ના ખાવું પડે.
સાચું કહું, આજે મને પેટમાં દુખતું હતું ને તો મેં ટિફિન કર્યું જ નતું.
મને તો તમારા ઉપર એટલો બધો ભરોસો છે ને જેટલો કોઈના ઉપર ના હોય.
તો પછી
શું તો પછી મને ભરોસો છે કે તમે બહાર જઈને લોચું ભરી આવ્યા છો. તમારું પેટ તમે કોઈ દિવસ ખાલી રાખ્યું છે?
કાલે તારે મને ફરીથી પૂછવાનું કે આજે ટિફિનમાં શું બનાવ્યું હતું. જો હું સાચું ના કહું તો તારે જે કહેવું હોય કહેજે બસ.
ના, પણ હું કાલથી તમને એક જ શરતે ટિફિન બનાવી આપીશ.
અરે તારી શરત મંજૂર છે, બોલ ને ગાંડી.
પહેલા સાંભળો તો ખરા. કાલથી ટિફિન કરવા બેસો ને એટલે વિડીયો કોલ કરીને જ ટિફિન કરવાનું.
વિડીયો કોલ વિડીયો કોલ, આ વોટ્સએપ વાળાને તો ગોળી મારી દઉં ને એવું થાય છે. શું થયું કે બહુ ટાઈમે આજે ગુસ્સામાં લાગો છો?
તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને?
ના મને ખબર નહીં, પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા.
બરાબર બરાબર.
કેમ, હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે?
પેલી રિયા ભાભીનો મિત પચીસ વર્ષનો ખરો ને, એટલે તમે એને રમાડો છો, ચોકલેટો લઈ આપો છો.
અચ્છા, હવે ખબર પડી તને શું પૂછ્યું છે. પણ નાનું છોકરું મારી જોડે આવત ના થોડી પડાય. નાનું છોકરું ભગવાનનું રૂપ કહેવાય.
અરે છોકરું ભગવાનનું રૂપ કહેવાય, છોકરાની માને શું કહેવાય? અને મનીષભાઈ જોડે હોય તો એ કેમ તમારી જોડે આવે છે?
હવે તો મને શું ખબર, એના બાપને મારા જેવું રાખતા નહીં આવડતું હોય.
ના ના, પણ તમે તો છોકરાની માને સરસ જ રાખો છો ને. તમારો તો સ્વભાવ જ સરસ છે નહીં? શું કેવું?
એવું ના હોય, રિયા ભાભીને જેટલો વાલો છે ને મિત, એટલો જ વાલો મનીષભાઈને છે. છોકરાઓ તો ગમે ત્યાં રમે.
છોકરાની માએ એવી છે, ગમે તે રમે. અને મને તો એવું લાગે છે એ પહેલેથી જ બધાને રમાડતી હશે.
ના, પણ સ્કૂલમાં હતી તાર તો એવી નથી, શાંત હતી.
શું બોલ્યા તમે? રિયા ભાભી તમારા સ્કૂલમાં ભણતા હતા?
એની માન આજે તો કંઈક વધારે પડતું બોલાઈ ગયું, લાલ થઈ જવાની.